જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાના છે પાપડ, ખીચીના પાપડ આપણે બનાવવાના છે. તો કઈ રીતની એની બધી બનાવવાની છે પ્રોસેસ એ તમને બતાવું. આપણે આવી રીતના એક વાટકો લઈ લેવાનો, પછી એની ઉપર છે ને આવી રીતના આમ કપડું વીંટી દેવાનું. અટાણે તેમને સારે છે, પણ આ કપડું વીંટીને કંઈક તમે પાપડ કરજો. પછી આ લોટ આપણે આમ લઈ આવી રીતના આમ આપણે સારવાનો છે, થોડો થોડો લઈને આમ જ્યાં મીઠો ન ઢોરાય એવી રીતના આમ થોડો થોડો લઈ ને આમ અંદર આપણે સારતો જવાનો, એટલે આપણો બધો લોટ સરાઈ જાય. આવું આછું એવું કપડું લઈ લેવાય, ચૂંદડી છે ગમે એ હોય. પછી આમ આમ તમે ધીરે ધીરે કરો ને એટલે આમ સરાઈ જાય આમ આમ. અને કોણ કોણ કપડેથી લોટ સારે એ કહેજો મને. અમે તો આમ કપડે અહીંયા સારીને આમ સરસ કરીએ એટલે આ પાપડ મસ્ત થાય આપણા. હવે આપણો લોટ આ સુંદડી આપણે સારી લીધો છે, કટકો હતો આછો એવો, તો હવે આપણે લોટ ભરી લઈ કેટલો થાય છે, પછી એ પ્રમાણે આપણે પાણી મૂકવાનું ખીચીને. તમે બધા મિત્રો કેમ બનાવો એ કહેજો. આમ આમ કરી આમ માપ કરી લેવાનું જો, એટલે એક કચોરું થયું, બે કચોરામાં થોડુંક ઓછું રહ્યું. હવે આનો આપણે પાણીનો માપ કરશું. આ એક, આ બે, આમ ત્રણ આપણે પાણા ત્રણમાંથી થોડુંક ઓછું રાખશું, એટલું પાણી મૂકશું. આપણે ત્રણમાંથી ઓછું રાખ્યું, અડધા ઉપર. આટલું આપણે પાણી ઉકળવા ખીચીનું પકવવા ચૂલા ઉપર મૂકી દેવું, કેમ કે આપણે ખીચી ચૂલે બનાવવાના છે એટલે. પછી આપણે મીઠું નાખશું એ પ્રમાણે. તો આપણે કેટલું મીઠું નાખવાનું એ જોઈને નાખવાનું, પછી પાપડ ખારા થઈ જાય જગ્યા. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ અને આ છ. છ ચમચી મેં નાખ્યું મીઠું. હવે હું લઈશ ખારો. હવે આપણે એવી રીતના ખારો કાલે નહીં ગોતો તો ખારો આપણો આવી ગયો છે, ડબલામાં નથી ભરાણો. હવે ખારો એ રીતના નાખવાનો, એક ચમચી, આ બે, આ ત્રણ, ભાંગવાનો એમનો ગાંગડો રહી ગયો છે ખારાનો. ત્રણ થઈ છે ને, કઈ યાદ ન રહે વધુ ન નખાય. બે, ચાર, પાંચ, આ છ આપણે છ ચમચી ખારો અને છ ચમચી મીઠું, હંધુય માપો માપ આપણે ખીચી બનાવશું. આજે આપણે ખીચી કેવી થાય કહેજો. હાથથી સાયરો એટલે મસ્ત થઈ ગયો. આપણે બે કસોરા લોટ સરાઈ ગયો, કયું મહેનત કરતા હતા એ પછી આપણો લોટ સરાય તૈયાર થઈ ગયો છે. એટલે એવી રીતના આપણે પાપડ બનાવવાના છે આજે. હવે આપણો ખારો વીંટી મૂકી દઈએ ઢગલામાં. પાણી આપણું ખીચીનું ઉકળી ગયું છે. હવે આપણે ખીચીનો લોટ નાખીએ જાય. જો અસલ મજાનું ઉકળી ગયું છે આપણું પાણી. આવી રીતના પછી આમ થોડો થોડો લોટ નાખીએ જાય અને હલાવી જાય. આમ કરીને એટલે એને કોઈ ગઠોડા ન પડે જાય. આમ હલાવી રાખવાનું. પાણી ઉકળી જાય પછી આમ થોડો થોડો ખીચીનો લોટ નાખીને આમ ચમ હારી પીટની આમ ખીચી હલાવવાની એટલે ખીચી મસ્ત થાય ચીકણી, નકર ઓલી રહે તો ન થાય. આમ ઢીલી ખીચી હોય તો એનો પાપડ બહુ મસ્ત થાય. હવે આપણે થોડીક વાર હેઠું ઉતાર લે એટલે આપણે હલાવવાની મજા આવે. આમ રાખીને આમ હલાવીએ આપણે. થોડું ગરમ છે, લટપટા જરી પકડાય તો આમ પકડી રહી તો દીકરા. બે જણા હોય ને તો મજા આવે આમ પકડવા વાળું કોક, તો ખીચી અસલ હલે.
હાલ ફેરવા કીધું.
હલાવા થોડું પકડવા લાગ્યું છું. ચા આપણી ખીચી હલાવાઈ ગઈ, તો મસ્ત થઈ ગઈ પાકી. જો આવી થવી જોઈએ.
મને મજા આવે મને.
ને આપણે છે ને ખીચી થાય ને તો જામ જોઈ લેવાના આમ ગોરીંડી વાળી ચા ખીચી મસ્ત ચીકણી થઈ. જો આવી રીતના આમ જોઈ લેવાની ખીચી અસલ થઈ. હમ આપણે ખીચી આમાંથી કાઢી લીધી છે. એના ખીચીનું આંધળવાનું આંધણ મૂકી દીધું છે ઉકરવાનું. પછી એને આપણે ખીચી બાફવાની, પાછી બનાવીને ખીચી બાફવાની. આ બધી આપણે એમાં કાઢી લઈ અને થોડીક મસળી લઈ હાથેથી તો થોડીક ઠરી જાય. પછી એમાં આપણે બાફા મૂકવાની. પછી આપણે પાપડ બનાવવાના, તાલગણ નહીં. આવી રીતના ખીચી જો આ જરીક આપણે તેલવાળો હાથ કરી અને બતાવી દઉં જો ખીચી કેવી થઈ. જો એક ચણિયો નથી, કેવી મસ્ત ખીચી થઈ. જો આપણે એક નાનો એવો લુવો વારીને આમ જોઈ જોઈ કેવી થઈ ખીચી જો આપણી મસ્તની. એટલે હવે ખીચી બાફી નાખશું એટલે સરસ મજાના. આપણે હવે આવી રીતના મસળી નાના નાના મોટા મોટા આવી રીતના લુવા વારી ને આમ બાફા ટોકરી આમ મૂકી દઈ, જેટલી હમાય એટલી. પછી પાછી થોડી થોડી બફાતી જાહે, મૂકતા જાઓ, એવી રીતના મસળતા જાઓ, જરીક તેલવાળો નહીં એવો ખાલી આમ હાથ કરશું જા. પછી આમ મહરી લેવું, ગરમ ગરમ હોય ને આમ તો મહરી લેવાની, થોડીક લાગે ગરમ જરીક વાર હાથમાં પાપડ ખાવા હોય થોડીક તો ગરમ લાગે ને, એમને પાપડ ખવાય ના ખવાય. આપણે એટલા પાંચ લુવા વારીને મૂકી દીધા છે. હવે આ બફાઈ જાય એમ ઢાંકી દઈએ આપણે. પછી આ બાફી લેવું, એક એક પીંડો લેતા જાઉં ને પછી આનું પાછું મૂકી દેવું. તાલગણ આપણે તપેલીમાં ખીચી મૂકી દઈએ, એટલે ગરમ આવે લાગે છે. હવે આપણે ખોલીને જોઈએ ખીચી બફાઈ, ખીચી બફાઈ જાય એટલે આવો કલર બદલી જાય. જો હવે લીલો એકદમ થઈ જાય કલર. જો પછી આપણી ખીચી બફાતી આવે તો આપણે એક એક લઈ લઈ લુવો આવી રીતના. પછી આ બફાવા દઈ પછી એમ મૂકતા જાઉં. જો છે ને આમ અલગ કલર જ બદલી જાય, અલગ થઈ જાય બફાઈને ખીચી એટલે. આવી મસ્ત આપણી ખીચી બફાણી છે. હવે આપણી ખીચી બફાઈ ગઈ, આપણે બેસી ગયા પાપડ વણવા. પાપડનું મશીન છે, આપણે અવળું લુવો વાળી લીધો છે. કેવો આપણો હમણાં પાપડ થાય બતાવું તમને. જો આમ જરીક અમથું નહીં એટલું તેલ ભૂંગવાનું અને એક ઉપર કાગળ ઢાંકી દેવાનું આવી રીતના આમ, અને બરોબર આમ વચ્ચો વચ રાખી દેવાનું. પછી આને આમ કરી આમ પાડ દઈ થઈ ગયો પાપડ. એમ થાય કે આપણે આ બાજુ જરીક ઓલો છે તો આપણે પાછું આમ રાખીને આમ દબી દઈ. થઈ ગયો આપણો પાપડ. હું કઈ આપણો થઈ ગયો પાપડ તૈયાર. મના કરી અવાજ આવશે આ પાપડ આપણા થઈ ગયા તૈયાર. જો હવે આપણે શેકશું આ પાપડને, કેવા થાય તમને બતાવીશ.